ઓડદર ગામે યુવાનની જાન બળદગાડામાં નીકળી,આ લગ્નએ ફરી એકવાર પરંપરાની પ્રતીતિ કરાવી. આપણે ત્યાં સમય સાથે બધું જ બદલાતું જઈ રહ્યું છે. લોકો આધુનિકતાની દુનિયામાં એટલા બધા ડૂબી ગયા છે કે આપણી પરંપરા જ ભૂલવા લાગ્યા છે. પરંતુ પોરબંદરના ઓડદર ગામે એક એવા લગ્ન યોજાયા જેણે ફરી એકવાર પરંપરાની પ્રતીતિ કરાવી છે. ઓડદર ગામે યુવાનની જાન બળદગાડામાં નીકળી હતી અને બળદ અને ગાડાને શણગારવામાં આવ્યા હતા. વર્તમાન સમયમાં મોંઘી કારમાં જાન નીકળતી હોય છે, ત્યારે જૂની પરંપરામાં જાન નીકળી હતી, જેથી લોકો જોવા માટે ઊભા રહી ગયા હતા. એક જમાનામાં લોકો બળદગાડા લઈ અને લગ્ન કરવા માટે જતા હતા. વરરાજાની સાથે જાનૈયા પણ ગાડામાં બેસી એક ગામથી બીજા ગામ જાન લઈને જતા હતા. આજે જમાનો બદલાઈ ગયો છે, મોંઘી કાર આવી ગઈ છે અને મોટાભાગના લોકો મોંઘી કારમાં બેસીને પરણવા જાય છે. પરંતુ પોરબંદરના ઓડદર ગામે રહેતા નાગાજણ કેશુભાઈ ગરેજા નામના યુવકના ગઈકાલે તારીખ 7ના રોજ લગ્ન હતા. તેની જાન બળદગાડામાં નીકળી હતી. શણગારેલા બળદગાડામાં જાન નીકળતા લોકોને નવાઈ લાગી હતી અને જાન જોવા માટે ઊભા રહી ગયા હતા. કેશુભાઈના ઘરેથી ગુરુ ગોરખનાથજીના મંદિર સુધી શણગારેલા બળદગાડા સાથેની આ જાન નીકળી હતી. બળદને પ્રાચીન ભરતગૂંથણથી શણગારવામાં આવ્યા હતા, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. જરા આ જાનનો ઠાઠ જુઓ, બળદોની સાથે સાથે ગાડા પણ શણગારાયા છે. વરરાજા પણ ગાડામાં સવાર છે અને જાનડિયું પણ સુંદર મજાના લગ્ન ગીત ગાઈ રહી છે. લોકો માટે આ જાન એક આકર્ષણનું કેન્દ્ર બની ગઈ છે, કારણ કે કદાચ 50 વર્ષ જૂની પરંપરા આજે તેમને જોવા મળી છે અને આ રીતે પોતાની જાન ગાડામાં આવતા દુલ્હન નીરુબેન ઓડેદરાની ખુશીનો પણ કોઈ પાર નહોતો. વરરાજાના પિતા કેશુભાઈ થેબાભાઈ ગરેજાને જૂની પરંપરા મુજબ જાન લઈ જવાનો વિચાર આવ્યો હતો, જેથી બળદગાડા સાથે જાન ભાતીગળ સંસ્કૃતિથી સજ્જ થઈ નીકળી હતી. આજના આધુનિક યુગમાં ટેકનોલોજીના જમાના પણ લોકો જૂની સંસ્કૃતિ જાળવી રાખે છે, તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. આપણી પરંપરા, આપણા જૂના રીત રિવાજ, આપણો જૂનો પહેરવેશ, આ બધું સમયના બદલાવ સાથે વિસરાઈ ગયું છે. પરંતુ આજે પણ ક્યાંક એક નાનકડા ગામમાં પરંપરા વડીલોએ સાચવીને રાખી છે અને તેની પ્રતીતિ આ જાન કરાવી રહી છે. આ દ્રશ્ય તો આજની પેઢી માટે કંઈક નવું જ હશે. બળદગાડા પર જાન જોઈને વૃદ્ધોએ તેમના સમયની યાદ તાજી થઈ ગઈ હોય તેવો અહેસાસ વ્યક્ત કર્યો હતો. મહત્વનું એ છે કે આજના સમયમાં લગ્નની વાત આવે એટલે બધા શાનદાર રીતે લગ્ન કરવાની ઈચ્છા રાખે છે. તેમાં પણ મોંઘેરી ગાડી અને મોંઘેરી ગાડીઓમાં એન્ટ્રી પાડવાનું વિચારતા હોય છે. તેવા સમયમાં આવી રીતે પરંપરાગત અને જૂનવાણી રીતે બળદગાડામાં જાન નીકળે તે સૌ કોઈ માટે એક અનોખું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
આજ રોજ મારા છોકરા નાગાજણના લગ્નમાં જે જાન જવાની હતી, એમાં અમે બળદગાડાનું આયોજન ગોઠવેલ છે. એમાં જેમાં મારા બાપ દાદા આના જે વખતને ગાડા અને બળદનું જે રીતે જાન જાતી એ રીતે અમે આયોજન રાખેલ છે અને એ આયોજન અમને બહુ મોજ આવી અને એવું આયોજન જળવાઈ રહે તે માટે બધાયને આવી રીતે આયોજન કરવાની, આવી જૂની પરંપરા જળવાઈ રહે તે.